તો રાજકોટમાં જે મહંત છે તેનો એક વીડિયો સામે આવી રહ્યો છે. રાજકોટમાં મહંતનો આ વીડિયો, આશ્રમના વીડિયો સામે આવ્યા છે. મહંતે જાહેરમાં આતંક મચાવ્યો હતો. GST કમિશનરની કારના કાચ તોડી નાખ્યા મહંતે. મહંતે વાગુદડ ખાતેના આશ્રમમાં ગાંજાના છોડ વાવ્યા છે. ખરાબાની જગ્યામાં ઊભો કરાયો છે સાધુનો આશ્રમ. ગાંજાના શંકાસ્પદ છોડ અને આશ્રમનો વીડિયો સામે આવ્યો. GST કમિશનરના કાચ પણ આ મહંતે તોડી નાખ્યા હતા. કારના કાચ તોડી નાખ્યા બાદ તેને ગુનો દાખલ થયો છે. વાગુદડ ખાતે આવેલા આશ્રમમાં વાવ્યા છે ગાંજાના છોડ. ખરાબાની જગ્યામાં ઊભો કરવામાં આવ્યો છે સાધુનો આશ્રમ. ગાંજાના શંકાસ્પદ છોડ અને આશ્રમનો વીડિયો સામે આવ્યો છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કઈ રીતે આખો ખ્યાલ આવ્યો હતો કે ગાંજાના છોડ વાવવામાં આવ્યા છે અને મહંત સામે કયો ગુનો દાખલ કરવામાં આવ્યો?
પ્રીતિ, પરમ દિવસે રાત્રિના રિવર્સ ગાડી લેવાને લઈને વિવાદ થયો હતો ને ત્યારબાદ સાધુ અને તેની ટોળકી દ્વારા જીએસટીના એક અધિકારી છે તેની ગાડીના કાચ તોડવામાં આવ્યા હતા અને મહિલા કોલેજ ચોકની અંદર ભારે આતંક મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસની જીપ્સી પહોંચી, તેને સાધુ સહિત તેના મળતિયાઓ છે તેમને ઉઠાવી લેવાયા હતા અને તેમની સામે ગુનો દાખલ કરાયો હતો. હવે સાધુની પૂછપરછ થયા બાદ તેનું આશ્રમ ક્યાં છે તેનો ખુલાસો થયો હતો અને ગઈકાલે એસઓજીની એક ટીમ છે ત્યાં તે તપાસ માટે ગઈ હતી. આ ઉપરાંત સ્થાનિક પોલીસ છે તેમણે પણ ત્યાં તપાસ કરી હતી. ગ્રામજનોનું પોલીસને એવું કહેવું છે કે અહીંયા આશ્રમની અંદર ભેદી પ્રવૃત્તિ થઈ રહી છે. આશ્રમની પાસે જ આવેલું એક ખેતર જેવી જગ્યા છે કે જ્યાં ગાંજાના શંકાસ્પદ ગણી શકાય તે પ્રકારના છોડ વાવેલા છે અને આ છોડ સાધુના મળતિયાઓ છે તેના દ્વારા વાવવામાં આવ્યા છે. હાલ આ પ્રાથમિક નિવેદન લઈને પોલીસની ટીમ છે તે પરત પહોંચી છે, પરંતુ હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે જે છોડ છે તે ગાંજાના છે કે કેમ. પરંતુ જેનો દેખાવ અને જે પ્રકારનું દિશા નિર્દેશ ગ્રામજનોએ કહ્યું છે તે મુજબ તે ગાંજાના છોડ હોય તે પ્રકારની વિગતો સામે આવી છે. એટલું જ નહીં, પરંતુ જે આશ્રમ વાગુદળ પાસે આવેલું છે તે પણ સરકારી ખરાબાની અંદર આશ્રમ હોય તેવી વિગતો ખુલવા પામી છે. હાલ તો જે સાધુ પકડાયો છે તેને તેના જે સાગરીતો છે તેની સામે મારામારીનો ગુનો પોલીસે દાખલ કર્યો છે. હવે આ ગાંજાના છોડ અંગે રિપોર્ટ આવ્યા બાદ પોલીસ પોતાની આગળની કાર્યવાહી કરશે. પરંતુ મહત્વની વાત એ છે કે ભગવા પહેરીને મોટી ગાડીની અંદર ફરતા આવા તત્વો છે એ ક્યાંક ને ક્યાંક સનાતન અને સાધુતા છે તેને લજાવતા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાઈ છે.
મયુર, તમામ વિગતો માટે.